ભચાઉ તાલુકાના લાખાપર ગામના તળાવમાં ડૂબી જવાના કારણે બે બાળકોના મોત થતા અરેરાટી ફેલાઈ ગઈ હતી. મળતી વિગતો મુજબ વાંઢિયા ગામથી આગળ આવેલા લાખાપર ગામમાં બનાવ બન્યો હતો. ગામના બે તરુણ વયના બાળકો શુક્રવારે ગુમ થયા હતા. પરિવાર દ્વારા વ્યાપક શોધખોળ કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ પતો મળ્યો ન હતો, જેથી સામખિયાળી પોલીસમાં જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન ગામના તળાવમાં બાળકોના ચંપલ જોવા મળતા આશંકા પ્રબળ બની હતી, જેથી પોલીસ અને ભચાઉ મામલતદાર દ્વારા ભચાઉ ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ફાયર વિભાગની ટીમે બોટ અને ટેકનિકલ સાધનોની મદદથી શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન બંને બાળકોના દેહ મળી આવતા પરિવાર ભાંગી પડ્યો હતો. મૃતકોમાં ચૌદ વર્ષીય કમલેશ બેચર કોલી અને તેર વર્ષીય દલસુખ હરખા કોલીની ઓળખ થઈ છે. આ બનાવથી પરિવારમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં ડેમ, તળાવ, નદી, કેનાલોમાં ડૂબી ઉપરાંત ખાસ કરીને પૂર્વ કચ્છમાં પાણીના ટાંકામાં ડૂબી જવાના બનાવો સતત વધી રહ્યા છે, જે ચિંતાજનક બાબત છે.